લીલાભાઈ ગીગાભાઈ ઓડેદરા તરફથી 1500 રૂપિયા.
ભાઈ, કોટડામાં બાકા જીકી બોલે ગઈ, વરસાદ ને તો ઉપર બધું ચાલુ હે. જો બધા ભાગવા માંડ્યા.
વિક્રમભાઈ મકાભાઈ બાપોદરા તરફથી બોલાવને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી
માણા આપણા દૂધ ભેગું.
રમાભાઈ કારાવદરા તરફથી.
ને અહીંયા હે ને અમારું ગ્રુપ.
ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ.
અમારું ગ્રુપ આવે ગો શંકર બાપા મંદિરે.
વેરી વેરી ભાઈ બીજે છે.
ગરમીમાં. ગરમીમાં આપરા ખૂબ મસે ગો ભાઈ. આવે કેશુભાઈ, કેશુભાઈ શંકર બાપા મંદિરે પૂગે આવ્યા. અમારા ગ્રુપના મેમ્બર બધા. એ વિજયભાઈ પૂગે આવ્યા. આપરા ભૂમરી વસે ગયો. 10 મિનિટ. એ હજે ત્રણ મેમ્બર આવે. એ મામદ મામદ ભાઈ બધા પૂગે આવ્યા હો ભાઈ. શંકર બાપા મંદિર ઘેરે લીધું અમારું. ઓહો, વીજળી તો જો ભાઈ, ભાઈ. એ અહીંથી પાણી પડે, આવો વરસાદ આવે એ. કાકા. વાહ કોટડું વાહ.
આભાર વ્યક્ત કરું છું. અને ખાસ જુનાગઢથી આપણા ગિરનાર મણિમાના ઉતારાથી અર્જનગીરી બાપુ અહીં પધાર્યા છે, તો હું તેમનું સમસ્ત કોટડા ગામ વતી અને સરપંચ શ્રી લાખાભાઈ વતી પણ હાર્દિક સ્વાગત કરું છું બાપુ. ને તમામ પધારેલા બારગામથી મહેમાનોનું પણ હું સમસ્ત કોટડા ગામ વતી હાર્દિક સ્વાગત કરું છું.
So beautiful I have seen you. Yes, you speak a little English. You understand me? Yes. Okay. Have a nice evening. Yes, and I hope not it's raining so much. Yes. Bye bye. Bye bye.